હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. મિત્રો, પહેલાં તો બધાને પહેલાં જય દ્વારકાધીશ. નવો દિવસ ઉગી ગયો, વ્લોગની સ્ટાર્ટ કરી દીધી છે. મિત્રો, આજે ઉઠવામાં થઈ ગયું મોડું અને એટલે આને મમ્મી આપણે હાટું બનાવે છે ચા, એમનું ખાવાનું તૈયાર. તો અને બના રહ્યો વ્લોગમાં. મિત્રો, મમ્મી ઉતારવા મીણા છે માખણ, કારણ કે ને આપણે સાયરે માખણ જોઈ, એટલે માખણ ઉતારી વાળે પછી આપણે ચા પી લઈશું. તો અને બન્યા રહીજો કન્ટિન્યુ વ્લોગમાં. આપણે ચા બની ગયો છે. ચા મમ્મીએ પહેલાં બનાવી દીધો, પછી હવે માખણ ઉતારી દે. માખણ ઉતરી જાય એટલે ચા પી લઈએ. તો બન્યા રહીજો કન્ટિન્યુ વ્લોગમાં. મિત્રો, આજે ને આપણે વાડીનું તમને ટૂર દેવાના હતો હો ને. આ છે અમારી વાડી, જો એક આ ખોડા, આ છે અમારું મકાન. મકાન સામે એક આ છે એટલી કટકી, વીઘા દોઢ વીઘા જેવી છે. હવે ઝાડવા દેખાય ને સુધી શેઢો છે. એક છે આપણે હેઠાપડામાં. હા, હેઠાપડામાં આપણે જઈએ છીએ, બતાડી દીધું તમને. ના, હેઠાપડામાં માંડવી આવેલી છે, અહીંયા માંડવી આવેલી છે. તો હને અહીંયા છે અમારા ઢોરનું ઢાળિયું, એક ફરજો છે. આની અંદર અમારે ગા બાંધી હોય. આ ઢોરને અત્યારે બહાર કાઢી લેવી, પાડીને ભેંસને એક આ વાસડો સાંજે પાછા આની અંદર લઈ લઈ. અને કારણ કે ને સાંજે કૂતરાને એવું આવે એટલે કન્નડા નહીં, એટલે અહીંયા અંદર અત્યારે બારા બાંધ્યા છે, પછી એને અંદર લઈ લઈએ સાંજે. અત્યારે અહીંયા છે આપણી કુંડી, અહીંયા ઢોર પાડીને આપણે ફરજો નીણ ભરવા ફરજો નથી, એટલે આપણે અહીં નીણ અહીંયા આપણે નાખવી. આ કુંડી છે ને, કુંડીએથી આ હોહરા અને ઝાડવા વાવેલા છે. આ હોહરા બધા રાવણા વાયા છે, આ બધા રાવણા છે. અને અંદર જામફળી છે, નાળિયેરી, આંબો ને એવું બધું વાયેલું છે. હજી આવડું આવડું થયું, આંબાને એવું કાંઈ નથી થતું. આટલી કેળું છે, નાળિયેરી ને એવું છે. અને આ બાજુ થોડોક વાડ છે. અને આપણે જઈએ હવે પડામાં. તો બન્યા રહીજો વ્લોગમાં. પડામાં તમને બતાડ્યું કેટલોક પડો છે અને કેટલું છે વાવેલું બધું. તો બન્યા રહ્યો વ્લોગમાં. મિત્રો, પહોંચી ગયા પડામાં. આ હોહરા અમે બાંધ્યા છે વાળા ને ઓલી સુતળી પટ્ટી બાંધી છે, કારણ કે એને ભૂંદણા આવે છે ને એટલે. એક શેઢો આ બાજુ છે ને એક શેઢો અહીંયા છે. તો હું ને મમ્મી બે પહોંચી ગયા છે પડામાં. તમને પડામાં જો માંડવી, વરસાદ હમણાં કાંઈ આવતો નહોતો એટલે આપણે પાતા હતા માંડવી. આ દંડાની પીડ્યું છે ને અહીંયા આપણો કૂવો છે, આ ઝાડું દેખાય ને, અને અહીંથી આપણી લાઇટ આવે. તો હને હવે આપણે ઢોરા હાટું છે ને આપણે નીણ વાઢવાની છે. તો જઈ છે અહીં મકાઈ વાઢવા. તો બન્યા રહ્યો વ્લોગમાં. કારણ કે ને આપણે ઢોર ઝાઝા છે નહીં, ચાર છે.
અને આ ફરતી બાજુ બાંધી દીધા છે વાળા અને હુતળી બાંધી દીધી, કારણ કે એને ભૂંદણા બહુ આવે રાતે. એટલે આપણે આખા પડામાં વાવી માંડવી. ઠેઠ ઓલો લીમડો દેખાય ને મિત્રો, અમારું છે જો આ લીમડો દેખાય ને ના સુધી. ને આપણે આમાં મકાઈ અડધા છે અને અડધામાં માંડવી. મકાઈમાં બહુ નાખી નથી માંડવીમાં, કારણ કે ને ઢોર આપણે ઓછા છે એટલે આપણે ઓછા નીણ જોઈએ. ને ખોડામાં છે મકાન, એમાં આપણે થોડીક વધારે નાખીએ, એટલે આમાં થોડીક જ છે. મિત્રો, એક આ શેઢ છે ને મોહરા થાંભલા છે ને ઓલી બાજુ આપણે ખાંભા ખોડેલા છે અને મેં આપણે આખામાં માંડવી છે અને થોડાકમાં મકાઈ છે, કારણ કે આપણે ઢોર ઓછા હોય એટલે ઓછી મકાઈ જેવી. અને માંડવી કંઈક આવડી થઈ છે એ. તો એને આપણે હેઠા આવેલા જઈએ. હેઠા આપણે લીમડે થોડીક સીતાફળીને એવું છે ને, તો આપણે સીતાફળ થયા છે કે નહીં જોતા આવી, પાચ્યા હોય તો તોડતા આવી. પછી પાછા આવી ત્યારે આપણે ઢોર હાટું મકાઈ વાઢવાની. તો આપણે હાલ્યા જઈએ છીએ. આ બીજી બાજુનું શેડ હોય ને મિત્રો, ને આપણે એક મગનો શાક કર્યો અને મકાઈનો શાક કર્યો. મગને એવું થઈ ગયું છે, એટલે આપણે હવે હાલ્યા જઈએ હેઠા. મિત્રો, આપણે ને પહોંચી ગયા એ નીચે, કારણ કે આ સીતાફળ છે ને આમાં સીતાફળ પાકી ગયા. મમ્મી એમ કહેતા હતા કે આમાં સીતાફળ આવ્યા બહુ પાકી ગયા છે. આપણે ગોતવી છે સીતાફળ તો નકરા હે મિત્રો, પાકી ગયેલું ક્યાં હે ગોતવી આપણે. પહેલાં એને મિત્રો હું ગોતી વાળું, કારણ કે માથે ચડવું પડશે, અધર લાગે છે. તો એને આપણે માથે ચડીને ગોતી વાળું પહેલાં. મિત્રો, માથે ચડ્યો તો પણ ચડ્યું નહીં એકેય. પાકી ગયેલું હતું એ ખાઈ ગયા છે. મમ્મી કહેતા કીધું કે પાકી ગયેલું હતું એટલે ખાઈ ગયા છે. આ જો ખિસકલો કા ઉડિયા ખાઈ જાય છે. બીજા આયા છે પણ કાસા છે બહુ આયા. હવે હે ને પાછા આવેલા જઈશી મકાઈ વાઢવા ઢોર હાટું. તો ઢોર વાઢ ની વાઢલી ઢોર હાટું, પછી આપણે ખોરડા જઈને ખોરડા મોર આપણે પડું છે ને એ તમને બતાવશું. તો હે ને બનાવી રહ્યો બ્લોગમાં. મમ્મી વાઢવા મીણ્યા છે ઢોર હાટું મકાઈ. તો હે ને આપણે એક ભારો લઈ જવાનો છે, એટલે મમ્મી વાઢી વાળે, પછી એને આપણે જઈશું ખોવડે. તો મકાઈ વાઢી વાળે મમ્મી પહેલાં.
મિત્રો, વાટી લીધી મકાઈ, મમ્મીએ લીધો ભારો અને આપણે હાલ્યા જઈએ. ગારાવાળા પગ થઈ ગયા એટલે સંપલા લઈ લીધા હાથમાં, હવે થઈ ગયા ખોડે હાલતા. તો બના રહ્યો વ્લોગમાં. મિત્રો, પડામાંથી આવી જાય એવી, હવે નાખવાની છે નીણ. મમ્મીએ પોતા ઢળે વાળા ભારો લઈને આવી ગયા આપણે. હવે મમ્મી નાખે છે નીણ અને આપણે હે ને અહીંયા કણે ઢોર હાટું આવી હતી જાહેર, અને આ બાજુ વાઢવાળું ગજરું આવ્યું છે અને કેળું હોતા નહીં મિત્રો આમ. અને આ છે થોડોક વાડ, ઝાડવા છે આ બાજુ, બદામડીને એવું છે. અહીંયા કણે કેળ છે, એ કેળમાં એક લૂંગ તો આવી છે જો આ રહી પાક. ઢોરને મમ્મી નાખે છે. મકાનની સામે પડો રહ્યો એ આવડું છે કાંઈક, એમાંય માંડવી છે. અને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમારા ભાઈની ચેનલ નાની છે તો થોડોક સપોર્ટ કરજો અને આગળ વધારજો તમારા ભાઈને. તો ચેનલ પર નવા આવ્યા હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધા મિત્રોને બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી, બાય બાય.